નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના લસણના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો.
આજના લસણના બજાર ભાવ જામનગર એક હજાર છસોથી ત્રણ હજાર ચારસો પિસ્તાલીસ, રાજકોટ બે હજાર બસોથી ત્રણ હજાર સાતસો, જેતપુર એક હજાર આઠસો પચાસથી ત્રણ હજાર ત્રણસો અગિયાર, જુનાગઢ આઠસોથી બે હજાર આઠસો, જસદણ બે હજારથી ત્રણ હજાર ત્રણસો, અમરેલી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર, અમદાવાદ બે હજાર ચારસોથી પાંચ હજાર, ડીસા ત્રણ હજારથી ચાર હજાર, સુરત બે હજાર છસોથી ચાર હજાર આઠસો, બરોડા બે હજારથી ચાર હજાર.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.